હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે અમે આવી ગયા છીએ આઉટ ઓફ સ્ટેટ, એટલે કે ગુજરાતની બહાર. અમે આવી ગયા છીએ મિત્રો હરિદ્વાર. મિત્રો, અહીંયા એક દી રોકાવાના છીએ અને કાલે પાછા નીકળવાના છીએ મથુરા માટે, અને મથુરાથી નીકળશી આગ્રા માટે અને આગ્રાથી દિલ્હી માટે. એવી રીતનો અમારો શેડ્યુલ આખો ગોઠવેલો છે. સાત આઠ દિવસનો પ્લાનિંગ છે. મિત્રો, બનેલા રહેજો વ્લોગમાં અને આના પછીના વ્લોગ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ અને મજેદાર આવવાના છે. તમને ખૂબ મજા કરાવીશું અને અમે પણ ખૂબ મજા કરીશું. તો મિત્રો, બનેલા રહેજો વ્લોગમાં. અત્યારે અમે જવાના છીએ હરકી પોડી ગંગામાં સ્નાન કરવા માટે. મિત્રો, હરિદ્વારમાં આવીને અમે અહીંયા આ ગુજરાતી ગલીમાં એક આશ્રમ છે, ત્યાં રૂમ રાખી લીધો છે. રૂમ તમને બતાવું. જો મિત્રો, આ અમારો રૂમ છે. મિત્રો, રિક્ષો ભરાય એટલા ઠેલા લઈને આવ્યા છીએ અમે. રિક્ષો ભરાય એટલો સામાન છે. આમ તમે જુઓ, અત્યારે બધું મૂકીને બધા નીચે વયા ગયા છે. હાલો, હવે હું રૂમ બંધ કરીને નીકળું અહીંયાથી. આ કંઈક બાથરૂમ છે. હાલો મિત્રો, હું મારા કપડાં લઈને હવે નીકળું અહીંયાથી. ઓલા બધા નીચે મારી વાઈટ જોવે છે. હાલો મિત્રો, મેં મારું દફતર લઈ લીધું છે. હવે રૂમ બંધ કરીને નીકળી. અહીંયા અમે ટોટલ સાત જણા આવ્યા છીએ. અહીંયા મારી તાળું, આવો કંઈક આશ્રમ છે. મિત્રો, આ આશ્રમમાં અમે રોકાણા છીએ ગુજરાતી ધર્મશાળામાં, અને આ આખી ગુજરાતી ગલી છે જેમાં ગુજરાતી વસ્તુ જ બધી મળે. મિત્રો, ગુજરાતી ગલીમાંથી અમે બેસી ગયા છીએ રિક્ષામાં અને અત્યારે જાય છે હરકી પોડી ગંગામાં ગંગામાં સ્નાન કરવા માટે. મિત્રો, ભૂગી ગયા ગંગા નદી કિનારે. અત્યારે બ્રિજ ઉપર છે. મિત્રો, ભૂગી ગયા છીએ ગંગા નદી કિનારે. અહીંયા ગંગાજળ લેવા માટે કેનિયા રાખેલા છે. इसका क्या है काका? ये बीस रुपए का, वो बड़ा वाला तीस रुपए का, वो सबसे बड़ा वाला
ये सौ रुपये का है, वो एक सौ पचास का है।
ये सौ वाला और ये एक सौ पचास वाला। ઓકે મિત્રો, કાલે પાછું આવવાનું છે, એટલે કાલે આપણે એક કેન એકાદું લઈ લઈએ અને ગંગા ગંગાજળ અહીંથી લઈ જાય ઘરે મંદિરમાં રાખવા હાટું. મિત્રો, પોગી ગયા છીએ ગંગા નદી કિનારે. જો આ બધા રખડે રહ્યા અને ઉપરમાં મનસા દેવીનું મંદિર છે.
મિત્રો આવી તો ગયા, પણ પાણી ટાઢું હોય છે. ઓહો, ટાઢું તો હે હો. હાલો મિત્રો, હવે નાહી લઈએ. ભાઈ એમ કહે કે આરતી થયા પછી ગંગામાં નાહવાની મનાઈ હોય છે, તો ફટાફટ નાહી લઈ પછી આરતી જોવા જઈએ. પાણી બહુ ટાઢું છે. હાલો હવે નાહી લઈ, ફટાફટ નાહવું જ જોઈએ, કારણ કે એને આરતી પહેલા નાહવું પડશે. આરતી સમયે એને નાહવાની મનાઈ હોય છે. બોલો ગંગે મૈયા કી જય. મારે મારો ફટાફટ બે ત્રણેય મારો. હાલો ભાઈ, ફટાફટ દોડીને આવું. મિત્રો ગંગા નદીમાં મસ્ત નાહી લીધું છે અને હવે જાય છે આમ આરતીના દર્શન કરવા માટે. ઓહો ભાઈ, ભીડ તો જોવો અહીંયા ગંગા નદી કાંઠે. ભાઈ બધા આરતી જોવા માટે બધા બેસી ગયા. જય જય જય. જો મિત્રો, બોરું પબ્લિક છે અહીંયા. ગંગા મૈયાની આરતીના દર્શન કરીને હવે જાય છે.
મિત્રો, મસ્ત ગંગા મૈયાની આરતીના દર્શન કરી લીધા છે અને હવે જઈએ રૂમ બાજુ. થોડીક વાર અહીંયા રખડીએ અને પછી જઈએ રૂમ બાજુ. પેલા તો ઓલા બધાને ગોતવા જો હે, બધા આડાવરા થઈ ગયા હે. મિત્રો, હવે ગંગા મંદિરે દર્શન કરી લઈ. મિત્રો, દર્શન કરી લીધા, હવે હે ને નિરાંતેથી ફોટા પાડી. જો અમારો કેમેરામેન તૈયાર થઈ ગયો હે. આઠ. મિત્રો, અહીંયા જો ફોટા બોટા પાડી લઈ. બમ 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 બમ. મિત્રો, હરકી પૌડી આરતીના દર્શન કરી લીધા છે. હવે ચલો અહીંથી જઈએ, કાલે પાછા આવશું. ઓ ભાઈ, નદીનું વેણ તો જો જાય, ફૂલ પાણી જાય છે. મિત્રો, અમે આવી ગયા હરિદ્વારની બજારમાં, હવે જઈએ રૂમ બાજુ. મિત્રો, આવી ગયા પાછા ગુજરાતી ગલીમાં. અહીંયા થોડુંક ખાઈ લઈ અને પછી જઈએ રૂમે. મિત્રો, અહીંયા હવે જમી લઈ. હરસિદ્ધિ રેસ્ટોરન્ટ કેટરિંગ જામનગરવાળા, ગુજરાતીની જ રેસ્ટોરન્ટ છે. મિત્રો, મસ્ત ખાવાનું આવી ગયું છે, હવે અહીંયા ખાઈ લઈ પછી જાય રૂમે. મિત્રો, ખાવાનું ખાઈને રૂમે આવી ગયા હી. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય છે અને કાલે પણ પાછા આપણે ગંગા નદી કિનારે જાહું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના આવે સબસ્ક્રાઈબ કરજો. મળીએ મળીએ જલ્દી નવા વ્લોગમાં. Thank you so much for watching. Bye.